નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. નેપાળમાં શરૂ થયેલા તોફાનોમાં ફસાયેલા ભાવનગરના પ્રવાસીઓની કાળજી લેતા ધારાસભ્ય શ્રી જીતુ વાઘાણી દ્વારા સંબંધિત કાર્યવાહી હાથ ધરાઈ છે. છેલ્લા 3-4 દિવસ દરમિયાન પાડોશી દેશ નેપાળમાં રાજકીય હલચલ સાથે ભયંકર અરાજકતા વ્યાપી છે. આ દરમિયાન તોફાનોમાં ભાવનગર જિલ્લાના યાત્રિક પ્રવાસીઓ ફસાયા છે. નેપાળમાં ફસાયેલા ભાવનગર જિલ્લા નારી, વરતેજ સહિત ગામોના યાત્રિકોએ ધારાસભ્ય શ્રી જીતુ વાઘાણીનો સંપર્ક કરી આપવીતી જણાવી છે. આ પરિસ્થિતિમાં ધારાસભ્ય શ્રી જીતુ વાઘાણીએ પ્રવાસીઓની કાળજી લેતા સરકારના સંપર્કમાં રહી તંત્ર દ્વારા બનતી ત્વરાએ સંબંધિત કાર્યવાહી હાથ ધરાયેલ છે.
ઓ જો, આમ જો.
કે અમે 2 દિવસથી અહીંયા પોખરા નેપાળમાં ફસાયેલા છીએ, તો અમને કોઈ મદદ થાય, કાંઈ વ્યવસ્થા કરો. અમને નીકળવાની, કાઢવાની કોઈ પણ વ્યવસ્થા. તોફાન અહીં બરાબરનું થઈ ગયેલું છે અને અમે કાંઈ હોટલમાં ફસાઈ ગયા છીએ.
માન્ય શ્રી જીતુભાઈ વાઘાણી તથા નિમુબેન બાંભણિયા, હું આપને વિનંતી કરું છું કે હું નારી ગામથી ટૂર યાત્રા લઈને નીકળ્યો હતો અને જો કે દર્શન ઘણા કર્યા અને બાકી અમે નેપાળની અંદર પશુપતિનાથના દર્શન કર્યા. ત્યારબાદ અમે પોખરા આવ્યા. પોખરામાં આવતા અહીંયા તોફાન શરૂ થઈ ગયું. આજે સવારથી એક હોટલની અંદર અમે છીએ, પણ ભારત સરકારને, ગુજરાત સરકારને મારી નમ્ર અરજી છે. હું પણ નારી ગામનો એક બૂથ પ્રમુખ છું. આપ સૌ જાણો છો, જીતુભાઈ સહિત જાણે છે મને. તો આની અંદરથી મારા પેસેન્જર, મારા બધાય વડીલો અને મારી માતાઓ આમાં ફસાણા છે, તો આમની મદદ કરી અને બહાર કાઢો એવી હું વિનંતી કરું છું.
બેટરી ચાર્જ રાખજો.
ઓકે.
અશોકભાઈને બેયનો નંબર આપ્યો છે. હમણાં બે વાત કરે છે. સાહેબે કીધું કાંઈ ચિંતા ન કરતા, તમને સુરક્ષિત કાઢી લે. સાહેબ આને વાત થઈ ગઈ છે, તમને હમણાં ફોન કરે છે સાહેબ.
કાંઈ વાંધો નહીં મારો ભાઈ. અમે 45 જણા છે.
હા, તમારી બધી વ્યવસ્થા થઈ જશે, તમને સુરક્ષિત લઈ આવશું. હો, ચિંતા ન કરતા.
કાંઈ વાંધો નહીં.
ચિંતા નહીં, ચિંતા નહીં. હા.
અરે તમે એટલે મારે કાંઈ ઉપાધિ ન હોય.
તમે હવે ચિંતા નહીં કરતા, બધું થઈ જાય તમારું. હા, હમણાં સાહેબ ફોન કરે છે.
અત્યારે કાંઈ અત્યારે તમારે તો સેફ છો ને તમે? હા, તો તમે જ્યાં છો ત્યાં 2-3 દી રહ્યો, બરાબર? હું અહીંયા ચિંતા ન કરો ને, ત્યાં અત્યારે સેફ છો ત્યાં રહ્યો, બરાબર? 2-3 દીમાં બધું સેટલ થઈ જાય. બીજું, અત્યારે હું પણ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં તમારો નંબર લખાવું છું, એટલે ભારત સરકારમાં પણ આપણે કેવડાવીએ છીએ મુખ્યમંત્રીશ્રી સાથે. એટલે ભારત સરકારમાંથી આપણા નાગરિકોને જે કાઢે ને સેફલી, એ પ્રમાણે હું કરાવું છું. તમે ત્યાં ત્યાં સેફ રહેજો, બરાબર? બહાર બહુ ન નીકળતા. હું તમારો નંબર આપી દઉં છું. સરકારમાંથી તમને ફોન આવશે. હો, હું કરાવું છું. સીતારામ સીતારામ ભાઈ, ચિંતા ન કરતા અને કંઈ પણ હોય તો ફોન કરજો. હા, હું અત્યારે જ વાત કરું છું મુખ્યમંત્રી. હા, હું મુખ્યમંત્રી ની વાત કરું સીધી. હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હું કરું છું. અને ફોન કરજો કંઈ પણ હોય તો. શું? હા, કાંઈ વાંધો નહીં, બહાર ના નીકળતા. હું હમણાં બધું કરાવું છું, તમે સેફ રહો, બહાર નીકળો. હા, કાંઈ વાંધો નહીં.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.